તો મારા ભાઈઓ, કાન ખોલીને સાંભળી લેજો. તમે કોઈ છોકરીને તમારા ઘરે શું તમે ત્રાસ આપવા માટે લાવો છો? કોઈની દીકરી તમારા ઘરે વહુ બનીને આવે તો શું તમે એને ત્રાસ આપશો? લગાતાર સાસરિયાના ત્રાસથી આ મહિલાએ, જે તમને બેકગ્રાઉન્ડમાં મહિલા દેખાય છે ને, એ મહિલાએ ટ્રેન નીચે આવી અને આ દુનિયા છોડીને જતી રહી. સાસરિયાના ત્રાસથી પોતાના એક દીકરાને પણ લઈને જતી રહી. દીકરો અને એ મહિલા બંને ટ્રેનની નીચે પડ્યા અને ત્યાર પછી આ જીવનને અલવિદા કહી દીધી. સતત ને સતત સાસરિયાના ત્રાસથી. તમને હાથ જોડીને અપીલ કરું, કોઈ પણની દીકરીને તમે મારવા માટે નથી લાવતા. મારી વાત તમે ધ્યાનથી સાંભળજો. કોઈ પણ દીકરીને તમે પરણાવીને તમારી ઘરે લાવો છો, વહુ બનાવીને તમારી ઘરે લાવો છો, તો શું તમે એને ત્રાસ આપશો? કોઈની દીકરી એનું ઘર છોડીને તમારા ઘરે આવે છે, રાત દિવસ સવારે ઉઠે ત્યાંથી કચરો વાળે, તમારી માટે ચા બનાવે, ત્યારે તો તમે ખાટલામાંથી ઊભા થાઓ ભાઈ. અને ત્યાર પછી તમારા કપડાં ધોવે, તમારી માટે રસોઈ બનાવે, તમારા મા બાપની સેવા કરે, સંતાનોની સેવા કરે, ત્યાર પછી સાંજ પડે તો ચા બનાવે, સાંજે પાછી રસોઈ બનાવે, તમને બીમાર હોય તો તમારા હાથ પગ દબાવે. અને શું એ દીકરીને તમે મારવા માટે ઘરે લાવો છો? આટલી આટલી સેવા કોઈ દીકરી જો તમારી જોડે કરતી હોય તો શું તમે એને ત્રાસ આપશો? મિત્રો, અત્યારે હું તમને કહી દઉં કે મારી પાસે ઘણા બધા એવા એક્ઝામ્પલો છે કે જ્યાં કોઈ વહુને ત્રાસ આપવામાં આવે છે. મિત્રો, જ્યારે હું બોલવા માટે જાઉં ને ત્યારે હું પોતે ભરાઈ જાઉં, એટલી માટે હું ભગવાનનું નામ લઉં છું. કેમ કે ત્યાં બોલવાથી મને ખબર છે, ત્યાં બોલવાથી ઝઘડો ઉત્પન્ન થશે, ત્યાં બોલવાથી મારી ક્રેડિટ ડાઉન થશે, એટલા માટે હું ત્યાં બોલતો નથી. પણ આજે તમામ લોકોને અપીલ કરું કે એક સાસરિયાના ત્રાસથી આ જે તમને દીકરી દેખાય છે, એ દીકરીએ આત્મહત્યા કરી નાખી પોતાના દીકરાને લઈને. કેમ કે આ બેનને ખબર હતી કે હું તો મરી જઈશ, મારા દીકરાનો કોણ સાચવશે, મારો દીકરો, દીકરાનું શું થશે એને ખબર હતી, એટલે એના દીકરાને લઈને મરી ગઈ. પણ મરી જવાથી મારા ભાઈઓ કોઈ સોલ્યુશન નથી આવતું, એટલે મરવાનું તમે પસંદ ન કરો. ભગવાન સામે એકવાર જાઓ, ભગવાન સામે હાથ જોડીને કહો, મારી જિંદગીમાં દુઃખ છે, તમે સહન કરી લો, ભગવાન સહન કરી લેશે. પણ મરવાથી કોઈ દિવસ એનું સોલ્યુશન આવતું નથી. તો બધા લોકોને અપીલ કરું કે કોઈ પણ દીકરીને ત્રાસ ન આપો.